સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો અટાણે એવું રૂંઢાના 4:30, 5:30 જેવું થઈ ગયું ને હું જોવા અટાણા જેઠાલાલ બેઠી બેઠી, કંઈ કામ ટાઈમ નથી જાતો, કંઈ થતું નથી ને તે જેઠાલાલ જોવા. બધા અહીંયા ઓલા આડાવડું કરે ને હું જેઠાલાલ જોવા. પછી મને યાદ આવ્યું કાલ હું કામ હમણાં યુટ્યુબમાં વિડીયો નથી મૂક્યો, ઉતાર્યો નથી, તો આજ હું કા પાછો હાલો ચાલુ કરીએ. ટીવીમાં જેઠાલાલ હાલે ને આકોરા પૂજા મોબાઈલ જો, મારા પપ્પા આકોરા આવે નાકડી થાય કા પાઈકા ને ત્યાં બેઠા ને વાલો આપણે રોહડામાં જઈએ, કોણ કામ કરી જોઈએ અંદર જઈને. ભાઈ ભાઈ, શા મુકાય? શા પીવો હોય તો મોકલાવું મારા વાલા. ભાઈ, તડકો તો જોવો, કેવો તડકો, કેવો હાવ તડકો પડે. સવારના હાથ થાય ને તો 12 જેવું થઈ જાય, એવો તડકો પડે. તડકાની તો વાત જ કરો માં, એવો તડકો પડ્યો. જો અમારી સ્કૂટી અહીં પડી, આખી ભરાઈ રહી, ટાયર બાયર ને હાવ આખા દેવાઈ ગયા છે સ્કૂટીની. તો મહેશ આવ્યો, મહેશ સાયકલ ફેરવતો હતો ને બાયણે, તો મહેશ આવ્યો સાયકલ ફેરવતો ફેરવતો. મહેશ આવ્યો, સારી સાયકલ ફેરવી લીધી મહેશ. મહેશે સાયકલ નથી ફેરવી, હજી ફેરવવી મહેશની સાયકલ. તડકો તો જો, જોવાતું ને તડકા સામે એવો તડકો હોય ને મહેશ તડકામાં કઈ સાયકલ આકો. 5:30 જેમ થઈ ગયું ને એમ મારે આગળ સા પીવો. હું દીમાં કેટલી બે વાર તો સા પીતી હવે. પપ્પા હોય ને તો હથવારું પુરાવા ત્રણ વાર ચા પીવું, ઘરે હોય ને તો. મને ચા તો ભાવે હો પહેલેથી જ. ચા તો ટાણ પી લીધો હોત મેં, પણ હે ને અમારો બાટલો હે ને પૂરો થઈ ગયો હતો, તે અમને કોઈને બદલાવતા નતા આવડતો. એ હાટું ને બસ ચા ને મોડું પીધો, મોડું પીધો. કેવી મોટી થઈ ગઈ. હું તો હાવ નાનકડો છોડવા લઈ આવી હતી મારી મમ્મી, કેવડી થઈ જો. શેકલાના દણમાં પાણી દણા દાણા ઓછા થઈ ગયા. શેકલાના દાણા ચણવામાં ચાર મોકો ચડીએ, ટાણું ચડીએ ને તારામાં ને ચણ ભરી દેવું. હજી હાવ પૂરા થવા દ્યો, નકર સકલા હે ને છાન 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 ચાલુ જ રાખીએ. જોવા બારી પાસે જઈને કબૂતર બેહગું, જોવા બેઠું. હા, ઓકે, મસ્ત છે. આ તો કબૂતર હજી ઓછા હે, હાન થાય ને એટલે મોલક બધા કબૂતર આવે ને ભેગા થાય ને બેસીએ ને એવું કરીએ.
વેલ કેવી થઈ ગઈ રૂપારી, અસલ થઈ ગઈ. હું હે ને જરાક હે ને એક છોડવો ને વેવો હતો, એક છોડવા લેવી હતી તો આખાઈમાં ઘેરાઈ ગઈ, એવી રૂપારી થઈ ગઈ. જો બધાને ગમે આ. જો આ એક છોડવો, બે છોડવા લેવી હતી, એક છોડવું હોય ને આમાં વાવ્યો હતો ને તે આખાઈમાં ઘેરાઈ ગયો, ને એક છોડવો આમાં વાવ્યો હતો ને આને ભેગો તો આખાઈમાં જો આખાઈમાં ઓલું થઈ ગયો. એ બા પ્લાન્ટનું નામ મણી નતા આવડતું, મેં વાવ્યું તો ખરા ભેગું. જો કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો કે આ પ્લાન્ટનું નામ શું છે. બાકી આપણી જાસૂદ હે અહીં એક હરખા મેં ત્રણ વાવ્યા. ભગત છે, ફૂટ્યો હે, ભગત છે. એ નાકમાંથી જો કામ કીક પડે, મણીને જ ખબર કામ પડે નહીં. ભગાડીએ ને કાંઈ અહીંયા શેરી છે. ચા ઈ ઈ પપ્પાને હે ને આ ડબલો આપીએ, એ હે ને જાર હે ને પીવે તો આમાં નાખી દે, કુશો બુશો હોય ને જો આમાં નાખે. તો સા પીવો હોય, જેને પીવો હોય હાલો, પીવો હોય તો, નકર પછી મોકલાવા પાર્સલ કયો પીવો હોય તો. હું મારા આજના અહીંયા વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. જય માતાજી, જય દ્વારકા.